પછી જુઓ શક્તિસિંહ કે प्रतापસિંહની તાકાત નથી કે આપણી જમીન પર પગ મૂકી શકે બાપુ વિક્રમની વાત સાચી છે નાનપણથી ભણવા માટે શહેરની બોર્ડિંગમાં ગયો અને આટલા વર્ષે ગામમાં મૂક્યો ને એની બહાદુરી અને જોમ બતાવી દીધા બેટા વિક્રમ તે તો અમારા સૌની આંખો ઉગાડી દીધી અરે ગામ લોકોનો જોમ અને જુસ્સો વધારી દીધો તે તો

વિક્રમ ઠાકુર નામ ના આ હાલત કરી છે બાપુ અરે જેમ કરોડિયા ને પૂછ ના હોય ને એમ મરદ ને કોઈ દી મૂછ ના હોય સમજો

હવે વિક્રમ ને એવી મોત મારીશ ને કે દિવસો સુધી લોકો એનું મોત યાદ રાખશે હા અરે જાઓ જઈને ગાડી તૈયાર કરો એ હરામખોરને તો હું મારા હાથે જ મારીશ બાપુ તમારે કોઈએ જવાની જરૂર નથી મારા બાપ પાન કરનારને હું જીવતો વાડી નાખીશ એ ભિખારી નું દબાવવા મારું લોહી ગરમ થઈ રહ્યું છે જો બેટા બાપુ મને જવા દો અને મારીને તમારા પગમાં ના નાખું તો મારું નામ રંજી છે નહીં હવે તો આદ્રજ ગામના લોકોનું આવી જ બનશે શક્તિસિંહ આદ્રજ ગામના લોકો મારા બાપુ ની આબરૂ કાઢી તમે બતા અહીંયા તમાશો કરો છો કોણ છે આ વિક્રમ આજે હું એને આદ્રજ ગામના મશાને મોકલ્યા પછી અહીંયાથી પાછો જવાનો છું નહીં છે હવે આદ્રજ ગામના માણસો મહાને નહીં પડે પણ તારા જેવા દુશ્મનોને મારી મારીને મહાન ભેગા કરશે સમજો બહુ સહન કર્યું હવે હાથમાં હથિયાર લઈ સામે જવાબ દેવાનું મારા દીકરા વિક્રમ ઠાકોરે બધાને શીખવી દીધું છે ઓ તો તું વિક્રમની માં છે સિંહની કુખેજ શૂરવીર જન્મેને હો છો વિક્રમ ઠાકોર ઓ તો તું છે વિક્રમ ઠાકોર એ તો મારી હારે લડીશ ને એટલે બધું પાણી મપાઈ જશે જો દોસ્ત શાનમાં સમજી જા અને જો લડવું જ હોય તો તારા પર દયા નહીં રાખો તારું પણ મુંડન કરાવવું પડશે જરા કામ લોકો તરફ જુઓ એક એક જણ તને જવાબ આપવા માટે તૈયાર છે